ધોળાવીરા આ નામ ભલે વિશ્વ કક્ષાએ ચમકતું હોય, પણ અહીંથી પાંચ જ કિલોમીટર દૂર છે ડુંગરાણી વાંઢ. અહીંના લોકો જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેની કલ્પના કરીને પણ ધ્રુજી જવાય. આ ગરીબ લોકોને સવાર પડતા જ બસ એક જ પ્રશ્ન સતાવે છે, પાણી. કેમ કે આ ગામના લોકો માટે પાણી પ્રાપ્ત કરવું એકદમ કપરું કાર્ય છે. નજર કરો ત્યાં સુધી બાવળિયાઓની વચ્ચે રહેતા આ લોકો માટે એક કિલોમીટર દૂર પાણી માટે જવું પડે છે અને ત્યાંથી એક કૂવામાંથી તેઓ પાણી મેળવતા હોય છે. ગામના દરેક પરિવારના લોકો અને દરેક સભ્યો પાણી માટે રોજબરોજ આવા જ દોડા કરતા હોય છે. તેમના માટે નલ સે જલ યોજના વળી શું કહેવાય તેનો પણ તેઓને ખ્યાલ નથી. ગામથી એક કિલોમીટર દૂર આવેલ આ જર્જરિત કૂવામાં તેઓ પાણી માટે દરરોજ અહીં ભટકતા હોય છે અને ધોમધકતા તાપમાં તેઓ તેમનું જીવન ગુજારી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો જોઈ અને એવું કહી શકાય કે ગુજરાતનો આવો તો કેવો વિકાસ છે કે જે સ્થળ વિશ્વ કક્ષાએ ચમકેલું છે તે સ્થળની નજીક જ આવેલ આ વિસ્તારમાં પાણી માટે લોકોને ભટકવું પડી રહ્યું છે.